વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં લાખો રૂપિયાની કિંમતની પાઇપોની ચોરી થવાની ઘટના પ્રકાશમાં આવી છે આ અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે વડોદરા શહેરના તરસાલી ચેકપોસ્ટ અને તરસાલી સ્મશાન પાસે નવીન વિકસિત એરિયામાં રહીશોને પાણી પૂરતું મળી રહે તે માટે પાણીની ટાંકી અને બુસ્ટરની કામગીરી ચાલી રહી હતી આ કામગીરીનો કોન્ટ્રાક્ટ બીએમસી દ્વારા આકાર કોર્પોરેશનને આપવામાં આવ્યો છે જે કામગીરીમાં પાઇપો લાવવામાં આવી હતી તે પાઇપો બે આયસર ભરીને ઉઠાવીને ચોરી કરીને લઈ જવામાં આવી રહી હતી જેની જાણ આસપાસના રીશો દ્વારા આકાર કોર્પોરેશનના સુપરવાઇઝર હર્ષદ પટેલને કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું કે જે પાઇપો તમે પાણીની લાઇન માટે લાવ્યા છો તે પરત કેમ લઈને જઈ રહ્યા છો જેથી અધિકારીએ આ વાત સાંભળી તરત જ ઘટના સ્થળે પહોંચી જઈને બે આયસરને રોકી પૂછપરછ હાથ ધરતા યોગ્ય જવાબ ન મળતા તેમની શંકા જતા આ પાઇપ ચોરી થઈ રહી હોવાનું જાણવા મળ્યું હતું જેથી તેઓએ તાત્કાલિક મગરપુરા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી પોલીસ સ્ટેશન ખાતે જઈ ફરિયાદ લખાવી હતી હાલ આ સમગ્ર ઘટનાની તપાસ મગરપુરા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી રહી છે પુરા પોલીસ સ્ટેશન પર આવેલો છું ત્યાં આગળ અમે અમારો તરસાલી નવીન વિકસિત બુસ્ટ એરિયાની અંદર પાણીની બુસ્ટરની કામગીરી મતલબ પાણી ટાંકીની કામગીરી ચાલી રહી છે ત્યાં આગળ અમારી પબ્લિકને પાણી આપવા માટે લાઇન નાખવાની હોય જે લાઇનો થપ્પા પડેલા હતા જે તે નેટવર્કના એરિયામાં તો ત્યાંથી ત્રાહિત વ્યક્તિઓ કોઈ પાઇપોની ચોરી કરી રહ્યા હતા કે કાલે બી એક ગાડી ચોરી થઈ છે એવા એવી માહિતી મળી છે અને આજે બી બે ગાડી જે ચોરી થતી હતી અમે રંગે હાથ પકડેલી છે આના પહેલાં કંઈ ચોરી થઈ હોય તો હજુ ખ્યાલ નથી પણ હવે ઇન્વેસ્ટિગેશન થાય અને પોલીસ જો આગળની કાર્યવાહી કરીને પકડે ત્યારે ખબર પડે અથવા અમે અમારા પડેલા સ્ટોકની ગણતરી કરીએ ત્યાંથી અમને ખબર પડશે કે શું માહિતી હકીકત શું બની છે આશરે કેટલી કિંમતની આશરે આની કિંમત તો લાખોમાં જ ગણતરી હોય છે હા કોર્પોરેશનની પ્રોપર્ટી જ કહેવાય અમે કોન્ટ્રાક્ટ લીધો છે પણ અમે ખરીદીને લઈને કોર્પોરેશનમાં મૂકતા હોય છે અને અમે નાખતા બી હોય અને એનું પેમેન્ટ બી લેતા હોય એટલે એની માટે એની પ્રોપર્ટી એક તો કોર્પોરેશન જ કહી શકાય આ પાઇપો છે કેવી રીતે સોસાયટીના રહીશો દ્વારા કહેવામાં આવ્યું કે અહીંયા અમારે માટે લાઈન તમે નાખો છો અને પાઇપો આવી છે ઘણા વર્ષો વર્ષો પછી તો અત્યારે પાછી કેમ ઉઠાઈને લઈ જાઓ છો તો કે અમને પાણી નહીં આપો ત્યારે અમને ખબર પડી કે અમે તો ઉઠાઈ નથી રહ્યા તો પાઇપો ઉઠાવે છે કોણ પછી આવીને ખબર પડી કે પાઇપોની ચોરી થઈ રહી છે આની પાછળ સૂત્રધારમાં તો કોઈ એવું જાણબેજો જ જો હોઈ શકે કે જે આવા આવા કામ કરતો હોય અથવા આવું ટ્રાન્સપોર્ટ નું એવું એક કામગીરી કરતો હોય તો મોટો સૂત્ર દ્વારા જ હોઈ શકે નાના માણસ નું આ કામ નથી